સ્વામિનારાયણ મંદિર ડોમ્બિવલી તથા શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા દ્વારા આયોજિત શિક્ષાપત્રી ચિત્રકલા પ્રદર્શન. સ્વામિનારાયણ સંપ્રદાયનું અમૂલ્ય રતન સમાન આ શિક્ષાપત્રી ગ્રંથના દીપ શતાબ્દી ઉત્સવના ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો હતો. આ સમસ્ત ચિત્રકલા પ્રદર્શન પરમ પૂજ્ય સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજીની પ્રેરણાથી યોજાયો. સમસ્ત પ્રદર્શન શ્રી સ્વામિનારાયણ મંદિર ડોમ્બિવલી મહંત શ્રી પૂજ્ય હરિચરણ સ્વામીજીના માર્ગદર્શન માધ્યમથી સંપાદન થયું. આ સમસ્ત કાર્યક્રમ તારીખ 17થી 19 મે 2025 આ કાર્યક્રમ સંપૂર્ણ થયો હતો. 100 જેટલા બાળ, યુવાન, વિદ્યાર્થીઓ, ચિત્રકલાકારોએ પ્રદર્શનમાં લાભ લીધો હતો. 2000થી પણ વધારે હરિભક્તોએ સમસ્ત કાર્યક્રમ નિહાળવાનો દિવ્ય લાભ પ્રાપ્ત કર્યો. શ્રેષ્ઠ ત્રણ ચિત્રકારોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવેલ હતા. પ્રથમ પૂજન પંચાલ, અમદાવાદ, દ્વિતીય જયંતિભાઈ સુથાર, કચ્છ અને તૃતીય નંબર ભક્તિ શેઠ, મહુવાએ મેળવેલ. દરેક ચિત્રકારોને ગોલ્ડ મેડલ, શિક્ષાપત્રીને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવેલ. મહુવાથી ભરતભાઈ ચૌહાણ, મનોહરભાઈ વોરા, યશભાઈ દલપતભાઈ ગુજરિયા, મહેન્દ્રભાઈ રાઠોડ, સાગરભાઈ બારિયા અને જયંતિભાઈ સુથાર દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સાથ સહકાર આપેલ.